ભારતના આદિવાસી સમુદાયો માટે બનેલા એક ખૂબ જ મહત્વના અને ક્રાંતિકારી કાયદા PESA Act(પેસા એકટ) વિશે વાત કરવાના છીએ. આ એક એવો કાયદો છે જે તેમને પોતાના ગામ અને જંગલ પર શાસન કરવાનો અધિકાર આપે છે. તો ચાલો ઊંડાણમાં સમજીએ કે આ કાયદો આટલો બધો ખાસ કેમ છે? જો આ કાયદાના મૂળ સુધી પહોંચવા માટે આપણે પહેલાં એ લોકોને સમજવા પડશે જેમના માટે આ કાયદો બન્યો છે. આપણે એ સમુદાયોની વાત કરી રહ્યા છીએ જેમનું અસ્તિત્વ, જેમની સંસ્કૃતિ અને પરંપરાઓ પેઢીઓથી જંગલ અને જમીન સાથે જોડાયેલી છે. આ કાયદો બસ એમના આ જ અધિકારોને સન્માન અને માન્યતા આપે છે. તો એક સીધો સવાલ મનમાં આવે, નહીં, કે જ્યારે આખા દેશ માટે એક વ્યવસ્થા હતી, તો પછી આદિવાસી વિસ્તારો માટે એક અલગ કાયદાની શી જરૂર પડી? આ સવાલનો જવાબ જ આપણને આ કાયદાના હાડ સુધી લઈ જશે. તો આની કહાની શરૂ થાય છે 73મા બંધારણીય સુધારાથી. આ સુધારાએ આખા ભારતમાં પંચાયતી રાજ વ્યવસ્થાની સ્થાપના કરી, જેનો મુખ્ય હેતુ સત્તાને લોકો સુધી પહોંચાડવાનો અને સ્થાનિક સ્વરાજને મજબૂત કરવાનો હતો.
પણ એમાં એક મોટી સમસ્યા હતી. પંચાયતી રાજનું જે મોડલ હતું ને, એ એક જ માપ બધાને બંધ બેસે એના જેવું હતું. એ આદિવાસી સમુદાયોની સદીઓ જૂની સામાજિક વ્યવસ્થા અને એમની જે પરંપરાગત શાસન કરવાની રીતો હતી એને ધ્યાનમાં નહોતું લેતું. એમની પોતાની એક અલગ વ્યવસ્થા હતી જેનું સન્માન કરવું ખૂબ જ જરૂરી હતું.
અને બસ આ જ સમસ્યાના ઉકેલ તરીકે PESA Act(પેસા એકટ) એટલે કે પંચાયત અનુસૂચિત વિસ્તારો પર વિસ્તરણ અધિનિયમ 1996 અસ્તિત્વમાં આવ્યો. હવે આ કોઈ એક દિવસમાં નથી થયું. એની પાછળ એક આખી વિકાસગાથા છે. પહેલાં 73મો સુધારો આવ્યો, પણ એની ખામીઓ તરત દેખાઈ. પછી આવી ભૂરિયા સમિતિ, જેણે ભારપૂર્વક કહ્યું કે આદિવાસી વિસ્તારો માટે એક અલગ કાયદો હોવો જ જોઈએ. અને છેવટે 1996માં પેસા એક્ટને કાયદાનું સ્વરૂપ મળ્યું.
તો મૂળ વાત એ છે કે આ કાયદાના ત્રણ મુખ્ય ઉદ્દેશ્યો હતા. પહેલો, આદિવાસી સમુદાયોને પોતાના સંસાધનો પર નિયંત્રણ આપીને સ્વશાસન મજબૂત કરવું. બીજો, એમની પરંપરાઓ અને સાંસ્કૃતિક ઓળખનું રક્ષણ કરવું. અને ત્રીજો અને સૌથી મહત્વનો, સત્તાને ઉપરથી નીચે એટલે કે સીધી લોકોના હાથમાં ગ્રામસભામાં સોંપવી.
તો ચાલો હવે આગળ વધીએ અને જોઈએ કે આ કાયદાનું સૌથી શક્તિશાળી અંગ કયું છે, અને એ છે ગ્રામસભા. PESA Act(પેસા એકટ) હેઠળ બધી સત્તાનું કેન્દ્ર ગ્રામસભાને બનાવવામાં આવી છે. ગ્રામસભા એટલે શું? એકદમ સરળ શબ્દોમાં કહીએ ને, તો એ ગામની પોતાની સંસદ છે, જ્યાં દરેક મતદાર પોતે જ સભ્ય છે.
અહીં કોઈ પ્રતિનિધિ નહીં, પણ લોકો પોતે જ ભેગા મળીને સીધા નિર્ણયો લે છે. આ જ તો સાચી લોકશાહી છે.
અને હા, પેસા કાયદો ખાલી વાતો નથી કરતો. એ ગ્રામસભાને વાસ્તવિક અને નક્કર અધિકારો આપે છે, જે એમના જીવન અને એમની આજીવિકા પર સીધી અસર કરે છે.
આ એક ક્રાંતિકારી પગલું છે ખરેખર. આ કાયદો એકદમ સ્પષ્ટપણે કહે છે કે કોઈપણ નિર્ણય લેવાની અંતિમ સત્તા માત્ર અને માત્ર ગ્રામસભાની જ રહેશે, પછી ભલે એ સરકાર હોય કે કોઈ મોટી કંપની.
અને અહીંયા જુઓ, આનાથી આખી વાત સ્પષ્ટ થઈ જશે કે ગ્રામસભા પાસે કેવી સત્તાઓ છે. કોઈપણ પ્રોજેક્ટ માટે જમીન લેવી હોય તો ગ્રામસભાની મંજૂરી ફરજિયાત છે. જંગલની નાની મોટી પેદાશો, જેમ કે મધ, ગુંદર કે પાંદડા, એના પર ગામનો માલિકી હક છે. ગામમાં દારૂનું વેચાણ રોકવું હોય તો એનો અધિકાર પણ ગ્રામસભા પાસે છે. એટલું જ નહીં, સાહુકારો દ્વારા જે શોષણ થાય છે એને રોકવા અને સ્થાનિક બજારોનું સંચાલન કરવાની સત્તા પણ ગ્રામસભાને જ મળે છે.
પણ આપણે સૌ જાણીએ છીએ, કાયદો બનાવવો એ એક વાત છે અને એને જમીન પર ઉતારવો એ સાવ બીજી વાત છે. તો ચાલો જોઈએ કે એનું અમલીકરણ ખરેખર કેવી રીતે થઈ રહ્યું છે. આપણે ગુજરાતની જ વાત કરીએ તો અહીંના ડાંગ, તાપી અને નર્મદા જેવા આદિવાસી જિલ્લાઓમાં આ કાયદો જમીન પર ઉતરી રહ્યો છે. અહીંયા મુખ્ય હેતુ એ સુનિશ્ચિત કરવાનો છે કે આદિવાસી સમુદાયો તેમના જળ, જંગલ અને જમીન પર માત્ર હક જ નહીં, પણ તેનું સંરક્ષણ અને સંચાલન કરવાની પૂરેપૂરી સત્તા પણ ધરાવે.
આ એક વાક્ય પેસા એક્ટના સંપૂર્ણ દર્શનને એકદમ સચોટ રીતે રજૂ કરે છે. સાચા શાસનનો અર્થ જે છે કે જે લોકો એ ભૂમિ સાથે જોડાયેલા છે તે જ તેના ભવિષ્યના નિર્ણયો લે.
તો અંતે વિચારવા જેવો સવાલ એ છે કે આ કાયદામાં જે સાચી તળિયાના માણસની લોકશાહીની કલ્પના છે, એને દરેક ગામ સુધી, દરેક ઘર સુધી કેવી રીતે પહોંચાડી શકાય? કારણ કે આ કાયદાની ખરી સફળતા કાગળ પર નહીં, પણ લોકોના જીવનમાં આવેલા પરિવર્તન.